ના ઘી, ના માવો, ના પનીર, ના ગેસ ચાલુ કરવાની ઝંઝટ, માત્ર પાંચ મિનિટમાં ઇન્સ્ટન્ટ બરફી તૈયાર.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
તહેવારોમાં એકદમ ઓછા ખર્ચામાં અને તમારે એકદમ દાણેદાર કલાકંદ જેવી બરફી તૈયાર કરવી હોય ને તો માત્ર પાંચ મિનિટમાં તમે બનાવી તૈયાર કરી શકશો. મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જશે, એકદમ ટેસ્ટી બનશે અને તહેવારોમાં ચાર ચાંદ લગાવી દે ને તેવી આ મીઠાઈ બને છે. તો એકદમ નવી યુનિક આપણે આજે બરફી તૈયાર કરીશું. તો ચાલો રેસીપી બનાવીએ. એના માટે આપણે લેશું બ્રેડ. તો મેં અહીંયા વ્હાઈટ બ્રેડ લીધી છે આ રીતે, અને બ્રેડ છે ને મેં છ નંગ લીધી છે. હવે આપણે બ્રેડ છે ને એના કોર્નર આ રીતે કાઢી લેવાના છે, એટલે કે આપણે એનો સફેદ ભાગનો યુઝ કરવાના છે, જેથી આપણી બરફી છે ને એકદમ સરસ વ્હાઈટ બને. તો આ રીતે બધી બ્રેડમાંથી આપણે પહેલાં કોર્નર કાઢી તૈયાર કરી લેવાના છે. તો તમે આવી બ્રેડમાંથી કલાકંદ બરફી ક્યારેય ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. હવે અહીંયા છ એ છ નંગ બ્રેડની સ્લાઇસ કાઢી લીધી છે અને આપણે એને મિક્સર જારમાં આ રીતે તોડી ટુકડા કરી એડ કરી દઈશું અને જેટલું બને ને એટલું ફાઇન આપણે મિક્સર જારને પલ્સ મોડમાં ચલાવી અને એની પેસ્ટ તૈયાર કરી લેવાની. એટલે જેવું નાળિયેરનું બૂરું હોય ને એવું તૈયાર થઈ જશે. તમે જુઓ આ રીતે ઝીણું ઝીણું. બસ હવે આપણે એને એક બોલમાં કાઢી લેશું. આ રીતે જો બ્રેડ ક્રમ્સ તૈયાર થઈ જાય ને પછી આપણે મીઠાઈ બનાવવી તો એકદમ સિમ્પલ. હવે અડધો કપ ડેસિકેટેડ કોકોનટ, અડધો કપ મિલ્ક પાવડર એડ કરીશું અને આ બધી વસ્તુને મિક્સ કરી લેશું. તો અચાનક તમને યાદ આવે કે મહેમાન આવવાના છે અને કઈ મીઠાઈ બનાવીને, તો આ મીઠાઈ બેસ્ટ છે. તહેવારો માટેની પણ બેસ્ટ એવી મીઠાઈ છે. હવે અડધા કપ ખાંડ લેશું. અહીંયા તમે બુરું પણ લઈ શકો, ખાંડનો પાવડર તૈયાર કરેલો હોય તો એ પણ લઈ શકાય. મેં બે એલચી એડ કરી છે અને એકદમ ઝીણો ખાંડનો પાવડર તૈયાર કર્યો છે. તમે સાકરનો પાવડર પણ અહીંયા લઈ શકો છો અને આ મીઠાઈને ગોળમાં પણ બનાવી શકાય છે. અહીંયા તમે જુઓ, સરસ રીતે ખાંડનો પાવડર આપણે આ સમયે એડ કરી દઈશું, મિક્સ કરીશું. જો બ્રેડ છે ને એમાં થોડું મોઇશ્ચર તો હોય જ છે, એના લીધે જે ખાંડનો પાવડર છે ને એ મેલ્ટ થવા લાગશે. પહેલાં મિક્સ કરી દેવાનું, પછી જેટલી જરૂર લાગે ને એમાં આપણે દૂધ કે મલાઈ એડ કરી શકીએ. તો વધારે પડતી આપણે નથી એડ કરવાની, એટલા માટે પહેલાં મિક્સ કરી લેવાનું. અને હું અહીંયા ઘરની મલાઈ એડ કરું છું, તમે દૂધ પણ એડ કરી શકો છો મલાઈ ન હોય તો. મેં બે ચમચી જેટલી મલાઈ લીધી છે અને સારી રીતે મિક્સ કરીશું. જો જરૂર લાગે ને તો વધારે પણ એડ કરી શકાય અને પાણીથી પણ તમે મિક્સ કરી શકો. એવું નથી કે દૂધને મલાઈ જ જોશે, પાણીથી પણ તમે આ મીઠાઈને તૈયાર કરી શકો છો. સારી રીતે મિક્સ કરવાનું. જેમ જેમ મિક્સ કરતા જશો ને એમ ખાંડ મેલ્ટ થતી જશે અને તમારે એક્સ્ટ્રા દૂધ કે મલાઈ એડ કરવાની પણ જરૂર નહીં રહે. આ રીતે મસળતું જવાનું અને મિક્સ કરતું જવાનું, એટલે ક્યારેય મિક્સર છે ને ઢીલું પણ નહીં થાય અને સરસ એવું બાઇન્ડિંગ આવશે અને દાણેદાર આ મીઠાઈ તૈયાર થશે.
તો બસ આ રીતે બિલકુલ હવે હું એમાં મલાઈ કે દૂધ એડ નથી કરવાની, મિક્સ કરતી જાઉં છું એટલે જે ખાંડ મેલ્ટ થઈને એના લીધે જ તમે જુઓ કેટલું સરસ બાઇન્ડિંગ આવી ગયું. તો આ રીતે બધું ભેગું કરી લેવાનું અને આ રીતે ભેગું થઈ જાય ને એટલે આમાંથી તમે નાની નાની સાઈઝના પેંડા પણ બનાવી શકો છો અને ઘણી બધી શેપમાં તમે મીઠાઈ પણ તૈયાર કરી શકો છો. આજે આપણે કલાકંદ બરફી તૈયાર કરવાના છે અને એના માટે મેં એક અહીંયા પ્લાસ્ટિકનો ડબ્બો લીધો છે, એમાં થોડું બટર પેપર લગાવી દીધું છે અને પિસ્તાથી આપણે ગાર્નિશ કરીશું. સાથે મારી પાસે કેસર છે તો હું કેસરના તાર પણ થોડા એવા આ રીતે રાખી દઈશ, એનાથી બહુ લુક સરસ આવશે. તમે મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી શકો છો. હવે જે મિક્સર તૈયાર કર્યું ને એને આ રીતે સ્પ્રેડ કરી લેશું. તો થોડું થોડું બધી જગ્યાએ સ્પ્રેડ કરવાનું એટલે ડ્રાયફ્રૂટ એક જ જગ્યાએ ના ભેગા થઈ જાય અને સરસ લેવલ પણ આવી જાય. હવે આ રીતે સરસ રીતે આંગળીઓથી પ્રેસ કરી અને સેટ કરી દેવાની. તો આ મીઠાઈને તમે ફ્રીઝમાં રાખ્યા વગર પણ સેટ કરી શકો છો, બહાર પણ સેટ થઈ જશે અને ફ્રીઝમાં રાખીને પણ સેટ થઈ જાય છે. આ રીતે પહેલાં સરખું લેવલ કરી લેવાનું, ઉપરથી સ્મૂથ કરી લેવાની અને પછી એને જો તમને ટાઈમ હોય તો દસ મિનિટ સુધી ફ્રીઝમાં પણ રાખીને તમારે એને સર્વ કરી શકાય. આ મીઠાઈ ફ્રીઝમાં રાખો ને તો એક વીક સુધી ખરાબ નથી થતી અને બહાર રાખો ને તો બેથી ત્રણ દિવસ સારી રહેશે. હવે હું એને પાંચ મિનિટ માટે ફ્રીઝમાં મૂકી દઈશ. પાંચ જ મિનિટમાં આપણી મીઠાઈ સેટ થઈ ગઈ છે. તો આ રીતે સાઈડથી આપણે અલગ કરી દઈશું. તમે જુઓ કેટલી પરફેક્ટ સેટ થઈ ગઈ છે. અને તમે એમનેમ ડાયરેક્ટ ડબ્બાને ઉલટો કરશો ને તો પણ બધું જ નીકળી જશે, મીઠાઈ સેટ થઈ જશે. આ રીતે પ્લેટને ઊંધી કરી ડબ્બાને ઊંધો કરી દેવાનો તો મીઠાઈ આસાનીથી ડિમોલ્ડ થઈ જશે. પછી આ રીતે બટર પેપરને અલગ કરી લેવાનું. તો છે ને એકદમ સિમ્પલ, સુપર ટેસ્ટી, ઝડપથી બની જતી, મહેમાનોને પણ બધાને પસંદ આવે, તહેવારોમાં પણ એકદમ સિમ્પલ પણ એકદમ યુનિક મીઠાઈ તૈયાર થઈ ગઈ છે અને મોંમાં મૂકતા પાણી પાણી થઈ જાય તેવી આપણી આ કલાકંદ બરફી તૈયાર છે. તો આપણે એને કટ કરી લેશું. તમે જુઓ ફ્રીઝમાં રાખી એટલે પરફેક્ટ સેટ થઈ ગઈ. પછી મનગમતા શેપમાં તમે એને કટ લગાવી દો અને પછી સર્વ કરો. તો આ રીતે માત્ર છ બ્રેડમાંથી પાંચસો ગ્રામ જેટલી આપણી મીઠાઈ તૈયાર થઈ છે. તો નાના બાળકોથી લઈ મોટા બધાને પસંદ આવે ને તેવી આપણી ઇન્સ્ટન્ટ બ્રેડની કલાકંદ તૈયાર છે. તો તમે પણ બનાવવાનું જરૂરથી જરૂર ટ્રાય કરજો. અને જો તમને આજની આ રેસીપી પસંદ આવી હોય ને તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. નેક્સ્ટ રેસીપી મીઠાઈની અથવા કોઈ પણ રેસીપી તમને જોવી હોય ને તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ. અને એકવાર આ રીતે તમે જો ક્યારેય બ્રેડની કલાકંદ ટ્રાય ના કરી હોય ને તો એકવાર આ રેસીપી જરૂરથી જરૂર ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે.
તમને આજની આ રેસીપી કેવી લાગીને કમેન્ટમાં જરૂરથી કહેજો. રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી આવી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહેશે. હું તમને બતાવી દઉં કેટલી પરફેક્ટ, જુઓ તમે, દાણેદાર છે. તોડીને બતાવું તો એકદમ સોફ્ટ છે, મોંમાં મૂકતા જ પીગળી જાય તેવી બની છે અને હાથથી પ્રેસ કરીને જોઈએ તો કેટલી સોફ્ટ છે. બસ આ મીઠાઈ તો એકવાર બનાવજો જ, બધાની ફેવરિટ થઈ જશે. તો ચાલો તમે બનાવો ત્યાં સુધીમાં ફરી મળીએ એક નવી રેસીપી.